જ્યારે પણ ખતરનાક જાનવરની વાત થાય ત્યારે આપણા મગજમાં સાપ, વીંછી, ચિત્તો, સિંહ જેવા જેવા અનેકની તસવીર આંખોની સામે આવી જાય છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. આપણા જ ઘરમાં એક જીવ એવું છે કે જે આપણા જીવ માટે સૌથી મોટો દુશ્મન છે. અમે જે વાત કરી રહ્યા છે તે વાત છે મચ્છરની. આ જીવ જેટલું નાનું છે એટલું જ ખતરનાક સાબિત થઈ રહ્યું છે. મચ્છરનો એક ડંખ માણસનો જીવ લઈ શકે છે. સીડીસીના એક અનુસંધાનમાં ખુલાસો થયો છે કે મચ્છર એ દુનિયાનું સૌથી ઘાતક જીવ છે. કેટલાક અનુમાન અંતર્ગત આંકડાએ મળ્યા છે કે દુનિયાભરમાં પાંચથી દસ લાખ લોકોના મોત ફક્ત મચ્છર કરડવાથી થાય છે. આ જીવ આમ તો નાનું હોય છે, પરંતુ એનો ડંખ ખૂબ જ ઝેરીલો સાબિત થાય છે, જે ગંદકીમાંથી ઉત્પન્ન થાય છે અને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં મચ્છરનો ઉપદ્રવ સૌથી વધુ જોવા મળે છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે મચ્છર ડંખ એક મારે છે અને બીમારીઓ અલગ અલગ પ્રકારની જોવા મળે છે. જો આ બીમારીની યોગ્ય સમયે સારવાર ન થાય તો વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે.